નમસ્કાર, સદભાવના બળદ આશ્રમ રાજકોટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો, આ ગાયનો દીકરો એવો બળદ માત્ર 3 વર્ષની ઉંમરથી જ આપણા ખેતરોમાં આપણી સુખાકારી માટે કામે લાગી જાય છે. જીવે ત્યાં સુધી આપણી સમૃદ્ધિ માટે, આપણી સુખાકારી માટે સતત મહેનત મજદૂરીનું કામ કરતો રહે છે. આજે આપણે સૌ રાજકોટ, અમદાવાદ, સુરત, મુંબઈ કે વિદેશોમાં સુખ સમૃદ્ધિની છોડોમાં આરોટીએ છીએ ને, એના પાયામાં આ ગાયના દીકરા એવા બળદની સખત મહેનત મજૂરી રહેલી છે. આજે સમય પલટાયો છે, બળદોની જરૂરિયાત રહી નથી. બળદોને ખુલ્લામાં ભગવાન ભરોસે છોડી મૂકવામાં આવે છે. આ બધા બળદો, મૂંગા જીવો પોતાના પેટ માટે ક્યાંય ખેતરના શેઢામાં મોઢું નાખે ને તો એને ઘાસને બદલે દંડાથી નિર્દયતાપૂર્વક ફટકારવામાં આવે છે. આવા હજારો બળદો છેલ્લા કેટલાક વર્ષોમાં સૌરાષ્ટ્રમાંથી કતલખાને ધકેલાઈ ચૂક્યા છે. સદભાવના બળદ આશ્રમ આવા બધા બળદોને સહર્ષ સ્વીકારે છે. આજે અમારી પાસે 1600ની સંખ્યા છે. સંખ્યા સતત વધી રહી છે. આ સંસ્થાને આ બધા બળદોની જાળવણી માટે દરરોજનો 2 લાખ રૂપિયા જેવો ખર્ચ આવી રહ્યો છે. આ બધા બળદોને પાણીની જરૂરિયાત માટે સંસ્થાને એક 80,000 લીટરના ઓવરહેડ ટેન્કની જરૂરિયાત છે. અંદાજિત ખર્ચો 5 લાખ રૂપિયાનો થાય છે. જરૂરી નથી એક જ દાતા આગળ આવે. આ 25,000, 50,000, 1 લાખ રૂપિયા તમારી લક્ષ્મીનું શ્રીદાન કરી આ મૂંગા જીવોની પાણીની તૃષા બુઝાવી શકો છો. જે કોઈ ભામાશાને, જે કોઈ સમાજના શ્રેષ્ઠીઓને, ગૌપ્રેમી મિત્રોને આ બધા મૂંગા જીવો માટે પાણીની વ્યવસ્થા માટે અનુદાન દેવાની અનુકૂળતા હોય તો અમારો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર 9825077306. બળદોની વ્યથા રજૂ કરતો આ શોર્ટ વીડિયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરવા આપ સૌને પ્રાર્થના.